નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. એક પેડ માં કે નામ અંતર્ગત વ્યારા ખુમા ગાંધી સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના 75મો વન મહોત્સવ ઉજવાયો. ભાવિ પેઢીને સ્વચ્છ અને શુદ્ધ વાતાવરણ પૂરું પાડવા માટે વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરવા મહાનુભાવો દ્વારા અનુરોધ કરાયો. જિલ્લા કક્ષાના 75મા વન મહોત્સવની ઉજવણી પ્રસંગે પોતાની પ્રેરક ઉપસ્થિતિ નોંધાવતા રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ સૌ ઉપસ્થિત નાગરિકોને શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા એક પેડ માં કે નામ અનોખી પહેલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પર્યાવરણનું જતન અને સંરક્ષણ એ આપણી સૌની જવાબદારી બને છે. વધુમાં મુખ્ય વન સંરક્ષક ડોક્ટર કે શશિકુમારે તાપી જિલ્લાની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે આખા ગુજરાતમાં સૌથી વધુ વૃક્ષો તાપી જિલ્લામાં છે. તાપી જિલ્લો કુદરતના ખોળે વસેલો જિલ્લો છે. આ પ્રસંગે સામાજિક વનીકરણ વિભાગના લાભાર્થીઓને ચેક વિતરણ કરાયા અને જિલ્લામાં વિશિષ્ટ કામગીરી કરનારા કર્મયોગીઓને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકા પંચાયતના સદસ્યો તેમજ વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે તાપી જિલ્લાના વ્યારા ખાતે વન મહોત્સવ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે નીમ ઉપાડી છે તે જ નીમ સાથે અમે સૌ બધા નરેન્દ્રભાઈના સાથી કર્મચારીઓ તરીકે અને ખાસ કરીને પાર્ટીના આગેવાનો તરીકે અમે આગળ વધી રહ્યા છે. આજે એક પેડ માં કે નામ નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઝુંબેશ ઉપાડી અને સમગ્ર ગુજરાતમાં પણ એની કામગીરી ચાલી રહી છે. ખાસ કરીને વન અધિકારીઓએ 23 જેટલા વનોનું અહીં ઉત્પન્ન કરવામાં આવ્યું છે અને સાથે સાથે તાપી જિલ્લાના નાયબ વનરક્ષક ભાઈ નાયરજી, એમણે 3000થી પણ વધુ વૃક્ષોનું અહીં વાવેતર કર્યું એકસાથે. એના માટે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સરાહનીય કામગીરી બદલ એમને બિરદાવું છું. અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એક પેડ માં કે નામ સાથે આજે સમગ્ર ગુજરાતમાં સમગ્ર મંત્રીમંડળને મોકલીને એ આગળ ધપાવી રહ્યા છે. એ બદલ એમનો પણ હું આભાર માનું છું.